હપ્તા ચાર પડજો.
તારી ગોટો માર.
એટલે આ વેન હારું, આ લાલિયાને ઘર નહીં મળતું, નળિયા સડાવે હે. કોકને પૂછવું પડશે લાગે. એ ઓ ભાઈ, ઉભા રહેજો.
ઓ શહેર તો સાયકલ ચા હેડ્યા.
તો કોક હપ્તા ના ભરે એટલે સાયકલ જ આવે ને અમારા હાથમાં. આ છોકરો કોણ હતો તમારા?
લાલ્યાનો.
જાઓ.
હવે એ ઘેર નહીં હોય, ખેતરમાં છે, ખેતરમાં લઈ જાઓ તમે.
એ લાલ્યો કયો છે? ઘેર કે ખેત? તો હેડો, ખેતરમાં લઈ જાઓ મને ભાઈ.
હા લે, હાડો તા હેડો.
હપ્તા કેટલા બાઉન્સ થયા એના ખબર હે?
એવું.
મળે.
ઓ કાકા, ઓ કાકા, ઉઠો ઉઠો ભાઈ, સાહેબ આયા.
શું થયું? શું થયું?
સાહેબ આયા, સાહેબ.
કયો છે ભાઈ?
તમે લોન વાળો.
લે, મારો હારો આજે લોન આવ્યો.
તા.
પૈસા નહીં આજે તમને આવી ગયો હોય.
આઈ જો.
મારો હારો મારે હંતાઈ જવું પડશે એવું લાગે.
હતી જા હતી.
લાલાભાઈ કે ક્યાં? ના લાલાભાઈ, તમારે કેટલું ખોર્યો આટલું મેં તો ભગવાનના ખોરા ને તો ભગવાન મળી જાત.
આવો આવો સાહેબ, બેહો ને. આવો, બેહો બેહો.
તારે હપ્તા ચાર પડજો.
તો ભરીશું લે, પેલા પાણી પીઓ લ્યો.
ના લાવો.
इसकी गारंटी मैं नहीं दे सकता।
ચડીને તેમાં દેશી છે.
અરે આવું પીવડાવો, આવું રાખો યાર.
અમારે તો દેશી જ ના હોય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પાણી રાખતા હોય તો પીવે તરસો થવાય. હપ્તા ભરવા નહીં.
અત્યારે સાહેબ બે બાઉન્સ થયા, હાવ ત્રીજો ભરીશું ભેગો.
તાઈન બાવ થયા તાઈ.
આવ ત્રણ બાઉન્સ થયા હોય કે ચાર થયા હોય, હવે અમે ભરીશું.
આ તમારે ઘેરથી કેવા હે હારા? મેં પૂછ્યું, મગ લાલભાઈ તો જ્યાં? તો કે એ કઈ વાડમાં પડી રહ્યો છે કે.
લાલભાઈ નું ઠેકાણું ના હોય ભાઈ. લાલભાઈ 10 નું પીન તો આ હુઈ રહ્યા હોય.
એવું? હા, તો હપ્તા ભરી દેજો હાલો.
હપ્તા અમારે હપ્તા ભરવા હોય તો લોન શું કરી ભાઈ?
એવું ના કરાય ભાઈ, સિવિલ બગડે.
સિબિલની તમારે એટલી ટેન્શન હોય તો તમે લોન ભરજો.
પણ અમાર તા પછી મારે પગાર ના ખૂટે.
એટલે સાયકલ લઈને ફરો છો ને તમે, એવું લાગે.
તમે સાયકલ વાળા કરી દીધા, મોન બાઇક લઈને ફરતા હતા, સાયકલ વાળા કરી દીધા.
એ તો તમારે ફાઇનાન્સને જોવાનું ભાઈ, અમારે થોડું જોવાનું.
આ ફાઇનાન્સ વાળાને મારો ને બેથી હપ્તા ભરવા વાળો પેલા.
અમે તો હપ્તા નહીં ભરવા ભાઈ, અમે ભરીશું નવરા.
પછી લોન નહીં મળે.
અમારે લોન જોતી જ નહીં.
પછી લોન નહીં મળે, સાચું કહું હો ને, વિચાર લ્યો, હપ્તા ભરી દેજો.
ભાઈ, અમારે લોન જોઈશે તો અમારે બૈરો નોમે લઈશું, અમારે ભાઈ નોમે લઈશું.
ઓ તારી, હું મારું હારું.
અમારો ધંધો જ આ છે, લોન લઈને હપ્તા ભરવાના જ નહીં.
એટલે ભરવાના નહીં એમ ને તમે?
ના ના, ભરવાના જ નહીં. જપા રસ્તે આવ્યો ને હેડતી પકડો,
अभी तेरे को जो उखाड़ने का उखाड़ ले।
ના, આજ તો હપ્તા લીધા વગર જવાનો જ નહીં.
નકર દંડો કઈ ગયો ભાઈ. એટલે કારિયા દંડો લાવી દઈ.
કસે લે, કસે હે, કસે ચાનો લમણો લે લે કરા.
અલ્યા ના ભાઈ, અલ્યા લમણા નહીં લેતા બકા.
અલે મુકા સાહેબ ચો.
હા, ઓરછો ઓરછો મન એવું.
ચો. હા, ઓરછો ઓરછો ચો. હવે હવે લોન વાળા, લોન વાળા.
આ તમારા કાકાને કહો તો હપ્તા ભરજો, હપ્તા ભરજો તમારા કાકાને કે.
હા.
એટલે કારિયા, તને મારી પર વિશ્વાસ નહીં?
ના કાકા, તમારા ઉપર જરીક કઈ વિશ્વાસ નહીં આવે.
ઓ સાહેબ, પૈસા લઈ લેજો, કઈ કાકો નહીં આલે, રૂપિયો નહીં આલે તમારે.
એ તો કશો હતો ને, કઢાવું છું પૈસા હું.
હા, લે હાલ તો હું જવાબ આવતા.
ના, હારું જાઓ.
હા, હેડો આવજો.
લાલુભાઈ, પૈસા હાલવા કે નહીં હાલવા તમારે? હે, પછી નહીં ધોવાય તમારા હી લોન નહીં હાલું પછી હું.
ના સાહેબ, આ તમાકુ વેચીને લોન તમારી ભરી દઈશું. આમાં તમારે પૈસા કરવા શું?
આ તમાકુ વેચી જાય એટલે હાલ દેજો. હા, આ તો જાહું હતા ખાલી હાથે, પછી તો આવીશ એટલે પૈસા લઈને જ જઈશ. 2-3 દાડા પછી પાછો આવીશ. હા, એક હપ્તો ભરી દેજો.
આ સાહેબ, 2 દાડા પછી આવજો, તમારો હપ્તો અમે ભરી દઈશું.
એવું ને?
અને તારી ગોટો મારે
એટલે વિરેનભાઈ દોસ્ત ભાઈ ઘેર જવાનું.
નહીં યાર, થોડું દેશી જ છે, દેશી જ છે.
ના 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 ના, આનો હું જાઉં, આ તો ખાલી હાથે જાઉં છું. 2 દાડા પછી આવીશું. તો ખબર છે ને, મૂકો મુકાભાઈ પૈસા લીધા વગર નહીં જાય. મારી સાયકલ તો છે. ઓ બાપા રે, મારી સાયકલ માંથી એક્શનમાં ભાજી નાખી.
હા સાહેબ, આવજો, પંચાળ આવજો.
હા ભાઈ, આ મારા બાઈક નો ખર્ચો આલજે. સાયકલ નો ખર્ચો લાવી દીધો લોન ને હપ્તા ને હપ્તા જો.
સારું સારું, 2 લાખ રૂપિયા લોન લીધી હતી ને લગ્ન ને લગ્ન વપરાઈ જાય. તો મારા હારા હપ્તા વાળા તો મારો જીવ ખાય. આવું કરવું શું મારે? આ તમાકુ છે, ભોયમે છે, મારું હારું ટેન્શન આવી ગયું. એટલે આ બાપા લોન ના લેવાય હો, જિંદગીમાં ભૂખ્યું બે રહેવું સારું કે લોન.